એ મારી જોગણી મારું સપનું પૂરું કરશે, મારું બજારમાં છે.
મારો ભત્રીજો એ કર બા, આ ઘેર જે સામ ન ખાવા બેઠો છે. હું જરા શું કરે છે? એ ભત્રીજા,
હા કાકા.
લે કે હેડ, તારા પેલું જોવા જવાનું છે, છોડી હેડ.
લે શું પેલા આવી ગયા આગુ?
આગળ ફોન કરવો પડે મારે.
વખત જો હેડ ચોરી ચોરી પડે લગન થઈ જાય.
બરે જો ઉપાડે છે કે નહીં ઉપાડતા, હું કરવાનું કહો. હેલો, આગો તારે તો શું કર્યું?
હા હા હા, ના ના, પાલું છું, આવું છું, ના પાલું છું.
હા, આવો ફટાફટ હેડજો.
હા હા, આવું હો.
હા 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 હા, આગો આવો, આગો આવો, બેહો આગો.
હા હા, તમારે પાલીને દેજો. હા હા. રામ રામ ભમતાજી, રામ રામ.
ના બોલો, શેમ કે છેડો
આપણે જઈએ ને રિક્ષાવાળાને ફોન કરો,
રિક્ષામાં ફોન કરવો પડે મારે.
રિક્ષાવાળાને ફોન કરો તમે, હેડો.
હા, કરી આવું, ભરે જો. હેલો, તારે રિક્ષા શું કરી બોલો?
હા બોલો. અરે રિક્ષા તો વળન બગડી થશે, હટલાન પોકાડી થશે, આજે કોઈ મીણા એમ નહીં.
તારે તો બરોબર મને પસાઈ નાખ્યો કે.
આમ બીજે કોઈ કોન્ટેક્ટ થાય એવું નહીં તાને.
હમ હમ લડો, અમે તો તાના કોક આ આપણે ગાલું બાલું લઈને જઈએ કોક. હેડો, હારું હેડો.
હાર તાને.
હા,
શું કહે છે?
તે રિક્ષા બગડી શું કરીએ?
શું કરી જવાનું?
જઈએ છે, શું કરીએ?
જો હું આવું ના આવું?
ના તમારે હા પણ
હા હેડો, હું ઘેર રહું તાણે બધું રહી હતો આખું.
હા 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 રાખો હો. હા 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 હા, ભરો તન.
હા, જઈને આવો તાણ રાગ રાગ.
હેડો આગળ હેડો.
હેડો હેડો. બદરી અત્યારે શેન્ટ બેન્ટ લગાવી શકે?
લગાવી છે ને
હા, ના ફરખાના હતા કા?
કમ્પ્લીટ નાઈન આવે છે અંતરે. હા બોલ
હા, એમ તાડે આમ લાગુ જો. હા, કોણ?
મને બેન તો કમ્પ્લીટ લગાવી છે.
આમ કમ્પ્લીટ.
ના દાદા હેડો જોરમાં જો પાછા
ઓવે, ખાવાનું ઠરી જાય નકર.
હવે આ તો ઘણું ગગન છે તારે.
તાણો હું છે અત્યારે તો
ના મારી જવાનું છે કે.
આવી ગયું.
આઈ ગયું, આઈ ગયું તને.
ઓ આવો મહેમાન આવો.
આવો આવો, આયા આયા આયા, રામ રામ.
હા, રામ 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 રામ.
રામ રામ.
બેહો તાણે બેટા, મોય જતા રહો તાણે. પાણી પાણી લાવો ગાડી, પાણી પાણી લાવો, મહેમાન આવ્યા છે ને.
હમ આ લાવો. એ મહેમાન.
લો કે લે તો તાર સાબા બનાવો.
તો મને હું
બોલો
આ
બોલો તાર.
આ આપણો છોકરો રહ્યો પેલું.
છોકરો રે આમ જોજે ભાઈ.
બારમું ભણી ગયો છે.
કેટલું ભણેલો છે? બારમું ભણેલો.
આઈટીઆઈ કરવાનું કે છે.
શું કરે છોકરો હાલ?
હાલ તો બારમું ભણી ગયો છે ને.
હગા?
હા.
હા, શું કરે છોકરો હાલ?
આ મારો હીરા ચાલતો.
છોકરો ભણી ગયો ને આઈટીઆઈ કરવાનું છે.
ઈ રાગા વાદા જમીન બમીન સમ છે?
જમીન
જમીન બધું છે, પોણી પોણી.
હાલ તો એરંડા વાય. કેટલા વીઘા જમીન છે?
દસ વીઘા.
દસ વીઘા એમ કે?
જે ટ્રેક્ટર છે.
ટ્રેક્ટર ને બેક્ટર બધું છે એમ કે? ગાડી બાડી છે કે?
ગાડી છે ને, સ્પ્લેન્ડર.
સ્પ્લેન્ડર છે એમ કે?
મારે સોળી તબેલાનું કામ નહીં કરે.
મારે સોળી તબેલાનું કામ નહીં કરે.
કદી નહીં કરે.
ઘરનું જ કરે.
હા, ઘરનું.
હા, છોકરી જોઈ છે કે?
બતાવો છોકરી.
ગેડી મનીષા.
હા.
સાલે ના આવો બેટા. હા, મહેમાનો ના આલો બેટા.
આમ જોવાનું.
ભત્રીજા પીજો પાછા સા.
અને પિંટા કે કાકા છોકરી ગમી ગઈ.
કાકા.
હા.
છોકરી ગમી ગઈ.
ગમી જઈ છે?
ઓવા.
બરોબર.
વેવાઈને કે.
વેવાય?
હા.
આ મારા છોકરાને બેઠી છે, મારા ભત્રીજાને બેઠી છે.
હા, બેઠી છે એમ કે?
કરીએ તો કરાવો.
હા, વાત કરાવી તો કરાવો તને હેડો.
જો તાણ વાત કરો તાણ.
ના ભત્રીજા જો તાણ હો.
સરસ કોમ થાય.
કોઈ ના ઘેર.
ઘેર જ રહો છો?
ઓવે.
હારો દોસ્ત.
ઓવે બધો.
બંધાઈ ગયા.
શું કરો છો?
કઈ નહીં, ઘેર જ.
ઘેર જ રહો છો?
ઓવે.
હું ગમે તે
ઓવે.
શું આમ કમ્પ્લીટ?
ઓવે.
હું નામ સર હું રાખ્યું છે.
તે તમારું નામ શું છે?
મનીષા.
તારે કહેવાનું બાઈક છે એક્ટિવા છે ઘેર.
મનીષા.
તમારું નામ?
મારું નામ વિશાલ.
હું તો ખેતરનું કામ નહીં
તેમાં કરીએ પેલું કરીએ પણ વિશાલ.
એ બસ પા.
ગાડી છે?
ઓવા સા ગાડી.
ખેતર કેટલો?
ખેતર છે દસ વીઘા.
અને પોણી?
પોણી બોર છે, કૂવો છે, બધું છે.
હા.
કિસ બીસ કરી દ્યો.
આ બસ આટલે જ પાકું તાણ.
હવે પાકું તાણ.
હા.
ઉભરા માર બૈરાને પૂછવું પડે કે મારે?
હા, પૂછો.
ગેડી લે આ મનીષાને પાકું તાણ.
આ બાડે મને ભર્યો.
છોકરાનું છોકરી બે બેઠું છે ઘણું તાણ આપડે.
એટલે ઘણું તા કીધું, મેં તો કીધું ખોટું.
હા, એમ છે એમ કે જો તાણ મજા તો હડો.
જોવું પડે કા?
જોવું પડે કે વાત સાચી છે.
આવજો ફોન કરી.
હા, તાને કાલે અમે ફોન કરી નાખ્યું.
મટન ખોસ.
હા, મટન બટન ખાય છે આપણે તો.
બસ તાણ.
બનાવી દેજો હો.
હવે તાળ પેલી દોસો.
ના, એવું બધ નહીં, એ મત ભગત છે પણ શાકમાં ભગત નહીં એમ.
હા, તમારે ઘેર છે?
ના, એ નહીં લેતો.
એ તો એવું લાગે છે.
ના ના, નહીં લેતો.
નહીં લેતો.
ના ના.
લો ભત્રીજા, તમે પૈસા લો, તમે લો. લો.
લો. લો પૈસા. બધા બાદ આંજુ.
લ્યો તાર આપણે કહીએ.
હા, નીકળો.
હા, હા, આવજો તાણ હો કે. શાંતિ થજો.
હા હા.
હા, ઘર બાર આવ્યો અમે ઘર જોવા. હા હા. ગેડે પાલિકા.
આવ. આવ.
લડો તાણ, આપડે જોવા જાવ સોળી છે એવું છે ઘર બાર.
અડો તાન.
લડો તાણ. બૂટ બૂટ પહેરજો આમ. લાગો જો છોકરીને બાપુ છે કે? લડો ગેડી તાણે.
અડો તાન.
હેડો.
અડો અડો.
બેટા, દીવાસા ના છોડો પાછા. આ છોકરા માટે પડે કોઈ લઈ લીધો છે અને છોડીને હા બાહુ છે એ છે, આપણે જોવું પડે પાછું. તું જોજે.
જોવું પડે હપર.
ગેડી આમ તું એ સંપલન બાધા કાઢ નાખી.
કાઢવી.
આઈ જાય તાણ હો. હેડો તાણ.
ગયેલા.
હા.
ગમી કે ભત્રીજાને?
ઓવા, ગમી છે ને.
હારી છે કે છોકરી?
ઓવા.
ફોટો ફોટો લાયા છો?
ફોટો બોટો લાવ્યો છે ને, લે જોવો એટલે. બરાબર બતાવો હો. જા કે છોડી જોવી એટલે.
એ આ છે લ્યા નંબરની રહીએ.
અરે હારી હારી છોકરી તો છે હો, મને ગમી જી છે.
હા.
ભત્રીજા.
હા.
ગમી છે કે?
ગમી છે ને, આજે જોવા આવશે અમને.
હારી પસંદ.
આવો આવો, રામ રામ.
ઓ રોમ રોમ હગા, મેરે વાર તો તાર.
લેડો તારો ઓથી ના પર.
લડો તાણ.
હવે જો મહેમાન આયા છે. આ બે મારા ઠેલી પહોંચાડી.
આવો મહેમાન.
હા, રોમ રોમ.
બે વણ છે સાઈડ
રોમ રોમ મહેમાન.
હા મહેમાન.
યો આ સાઈડ આવો.
બે ઠેલી.
આવો ટેડી પર.
તું ફોન લીધાય.
લેતા આવ પડી.
ઓવે.
કલ છે પર કલ જો.
લગ મોર બે હો, બે હો.
બે બે આ બે છે.
હગા હોય બે હતા એ તો.
ના ના, આ આ હું તો પડેકામાં.
આ તો પેલા છોકરા માટે લાયા હતા.
ઓવે, નકા તમારે ઘેર નહીં ખાતો કા?
ના ના, માર ઘેર કોઈ નહીં ખાધી.
ઓવે.
વેવાણ સમસે.
વેવાણ કેવી સારી છે? લેવાન પાણી.
લે કેવડા.
બસ કે લે બેટા, તાર પી દે. લે આગા તો પીઓ.
લ્યો.
ના ના, બસ બે વર્ણા કમ્પ્લીટ છે આમ તો. બોલો.
આ આપણો ગોળી છે.
હા.
આ ઢોર છે.
બરોબર.
મારી બતાવજો.
આ પાછળ જમીન છે.
જમીન છે.
બસ આ પેલા કાકો ઊંઘ્યા કર.
હા.
એ આપણો ભાગ્યો છે.
ભાગ્ય છે.
ઓવે. જમીન જોઈ છે?
ના ના, દેખાય છે ને બધું કપા બપા તમારા જ છે.
ઓવે, મારા છે. આ વેવણને બતાવતા હતા ના.
જોવું ક્યારે તારે?
મારે જોવું પડે.
વેવણ વેવણ જો કે બે.
જો બે વેવણ વેવણ જોતા હતા ને.
હેડો તાને વેવાણ.
હડો તાને.
હેડવાન પોત છે કે?
બાર આવી છે સંપૂર્ણ કરવાનું.
જોજે બા, ભૂંડા આવશે.
બીજામાં ના બોલો.
લગાવો છો કે નહીં લગાવતા?
લગાવીએ છે.
એ ભાઈ.
ના.
લીતા હતા દેશી.
જી રહો.
દેશી નહીં લીધ પડે.
તાનું લાવવું પડે.
દોઢસો વાળું લાવવું પડે.
હા, લીધા છે.
જતા હતા.
લે ભત્રીજા, બે થાય, હું લઈને આવો.
હા, લેતા.
તાર હા હા વાત તો કરી બે.
લે ભત્રીજા, આમ તો તું તું તન જા રાગ રાખ તન.
હા, હું જોઉં.
અને પેલી બે ઓરડો આગળ છે, જોજે.
લો એ હતા તો મંગાઈ ત્યાં આમ તાન ખાવાનું શું બનાવ કરો?
બનાવો કે થોડું મટન બનાવો, પાંચસો સાતસો રૂપિયા લાવો.
હા, લેવો.
આપણા તરફ છે કોઈ પાકું જ છે. તો તાર બનાવો આમ હેડો. હા, ગેડી ખાવા તો કમ્પ્લેટ હતું ને. હા, લે હાથ ગયો બેટા. હનુમાન ઊભા થા તારામાં. હા, હાથ બાથ થઈ ગયો. મમ્મી નાનો પોણી.
વેવાણ કોઈ લેવું નહીં. કેમ થોડું થોડું ખાધું છે?
ના ના, બસ વેવાનું બરોબર ખાધું છે.
બરોબર ખાધું.
બરોબર. લેડો ગેડી તાણે.
રાગ રાગ દેજો તાર.
હારું.
બીજું નથી ને?
સ્ટાર્ટ.
જરા હગું પાકું કે?
હવ, પાકું પાકું.
તાણા હું દાપુ કરવા કાલે આવીએ.
હવ, આવો તાણો.
અને તારીખ લઈ લઈએ ને હવે.
હવ, કાલે દાપુન તારીખ બે લઈ લો.
તમારા ઘર આમ થોડા થોડા લગન છે
અમાર લગન છે.
ઓ, લગન છે એમ કે?
પેલા તારીખ નજીક લઈએ ને અમે.
નજીક તારીખ લેવી છે.
દાગીના ભૂલ્યો.
અ, કલ્લો કોબીઓ ઓહળી ને ઝમકુળીઓ ને એવું બધું.
બરોબર.
લયંગ ને બધું જોવા કે આ તો સોળી માટે.
પણ અમે ઝોન લઈને આવીએ છીએ એટલે એક નિયમ છે પાછો.
હા, બોલો.
કે અમે ઝોન લઈને આવીએ ને એમાં વેવણ નાખશું જો.
બરોબર.
ના છે ને વેવણ ના છે.
આ મારે ના છે.
ગેલે ના છે કે?
તમારા ફૂલ જેવો વેવણ ના છે કે?
કમ્પ્લીટ.
આપણો શું ના છે?
ના, મારે વેવણ જબર છે પાછો તમારે વેવણ.
અ, મારી વેવણ કમ્પ્લીટ છે એમ કે? એ તો જોણમાં લાવજો કે વેવણ તો હું આમ સેવી જોયો કે.
હા, મારી વેવણ
હા તાણ હવે કાલે આવીએ.
વાહ વાહ, મારી કાશી ખતરનાક ના સસ્પા છે.
હું તો નીકળ. ઓવે.
હા, શું સમય
આ તો કાશી તો જબર ના સસા.
કાશીન તો લાવો કે આપણે બસ દવા જ કરીએ જ કાશીન તો હેડો.
દવા થઈ જાય અને આપણે તો જે આજે ઓરિજિનલ
હા, એવું છે કે વેવણ આવો તાનો લેડો તાનો ગેલે ઉઠ લે
આવ.
આયો.
બેટા લેડો.
એ આવજો તાણ.
મારો ગાલ દાપુ
આવજો હો મહેમાન.
અરે પેલો પડે કો છો જરા
હા.
દાપુ કા
એ દાપુ
ચકી પડે બે જરા કોણ
એ દાપુ લપો દાપુ કરવાનું
ગેલે હગું કમ્પ્લીટ છે ના?
હમ. કમ્પ્લીટ થયો.
કમ્પ્લીટ છે હવે વેવાણે કમ્પ્લીટ છે ભાઈ.
દુકાન પાછો આજે મેલી બસ દુકાન થોડા
કમ્પ્લીટ ગયેલા.
આપણા સોળીને હગું હારું મળી ગયું છે.
હારું મળ્યો.
કમ્પ્લીટ મળે છે. દસ વીઘા જમીન છે, ટ્રેક્ટર છે, બાઈક છે, ઘરનું પાણી છે.
ગેળાવ ગેળાવ.
ગેળી વાત હાચી જ ગેળી, આવું હગું નસીબે જ મળે છે.
આવશો નહીં મળવું.
આપણા સોળીનો કરમ હારો તો જે હારું હગું મળી છે.
હારું મળી ગેળા.
લેટ ગેળી થાના માળું ઊંઘવું પડે એમાં થોડી ઓમ ઓછી ડગસ મારે.
હારો તાન.
પેલું પીવું ખાવ ખાવ કમ્પ્લીટ લાગે ને બેટા કમ્પ્લીટ છે ને?
જરા આપણે દાપુ કરવા જઈએ.
લડો તાર હેડો.
લેડો તાણ.
આપણો શું નાશે તો
લેડો. આ થોભલા હતા જબરદસ્ત રાખે છે.
આ મારે ઘેડી રહી છે.
ગા ગાલ વાતે પરત આમ ઢોર વચ્ચે સબે બાપો
બેહો, અમે આવીએ.
માણસ નહીં રહ્યા તો
માણસ રે પણ ઢોર અને મેં બે પડે છે.
આગળ ચીચીને થોડીક
લડો
ઘર છે એવું છે? સારું છે, સારું છે.
હારું તો ધબાળું.
કરવાના.
બદલાવ કરો
લડો ઘેડી હેડો.
તારો ડાન્સ આ પાછો
ઘેડે તો કદો તપાસ હોય.
ગેલા ચારી વાવ.
હા, એ આઈએ તારે
હા
મારા ઘેરી વાળો હીટર બીટર લઈ આવવું પડે કાલે.
બસ લીધા ચાર વાગે રીતે લાવો યાર.
લાવીએ છીએ આપણે કાલે જવાનું છે વરવા ખેડ.
ના ના આપણે શું ના છે સિસ્ટર ની તો
ટીચર છો આપણે લાવવાના છે લુગડો
લુગડો લાવવો પડે મારે, આપણને નહીં ના
પંદરસો વાળું
હું તો ના
હા, મારા ઘેરી ના જો આઈ જા.
હા,
આ ઘર આવું છે.
કરવાના છે આપણે વિવાહ કરવાના વિવાહ.
હા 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 હા, દરવાજો ઘરમાં તો
આગા રામ રામ
હા, રોમ રોમ
બે વન બે વન બે વન
રામ
રોમ
બે વન
રામ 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 રામ.
રોમ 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 જમાય, રોમ રોમ બે ભાઈ સમ વેવાણ
હા, પાણી પાવા કે બેવાન બે બે
ગેળે પાણી પાણી લાય.
બે કે એ હવે કર.
પાણી પીવું છે.
કોઈ તકલીફ તો ના પડે?
જતું રહેતું.
આપણે તાણ દાપુ
હા, દાપો ને કરીએ ને તાણું.
દાપાની વાત તાણ આપણે કરતા લેડો લે લો.
લેડો ગેળે લે હેડ, દાપુ કરવાનું છે.
હા.
બસ બંધ કરી દે.
હવ.
આપણે છે ને વધારે નહીં લેવું, બે લાખ લઈ લીજે.
હવ.
બે લાખ પાલા લે કે પાંચ સો લાખ કરવું છે?
હા, પાલે. ના, બે લાખ ગણ થઈ ગયા.
બે લાખ ઘણા થઈ ગયા.
હા હા.
લેટ તાણ આપણે કીએ શું કે બે લાખ.
હા હા.
લે હગા લે તાણે દાપાલ કીએ આપણો.
હા. હા, તો કે કેટલું કરવું તમારે?
આપણા બે લાખ જ વધારે નહીં કરવું.
હા, હેડો, હું પેલાને પૂછી જોઉં ફૂમતા ભાઈ.
હા, પૂછી જો હેડો.
રેશમ કરી છે.
અ, એ ભાઈ બે લાખ કઈ છે.
બે લાખ તો ના પાલવા પડે.
હા, તો પૂછી જોઈએ હેડો.
હા, તો એક કોકો.
હા.
બે લાખ તો નહીં પાલવા.
લેવાડા તાણે બે લાખ તો ના ખાય છે.
તાણે કેટલું કયો?
દોઢ છેલ્લામાં છેલ્લું દોઢ લાખ કરી કાઢીએ.
ના ના, એક લાખ એકાવન, એક લાખ પચાસ હજાર નું હોય, એકાવન કરો.
હા, એટલા પાકા.
દોઢ લાખ એકાવન કરો.
હા હા, દોઢ લાખ હેડ હેડ.
હા હા, પણ હું કહું છું, આજે તારીખ શી થઈ? તેર.
તેર. આપણે છે ને ચૌદ તારીખ બારમો મહિનો બે હજાર પચીસ રાખીએ.
હા.
સમ છે એ સારું છે કા?
સારું છે.
કમ્પ્લીટ તારીખ કો હા કા?
હા,
સગવડ થઈ જાય કા?
હા, આપણો તો છે.
હા.